મિત્રો, જ્યારે કોઈ નિર્દોષને સજા થતી હોય છે અથવા તો કોઈનું એક્સિડન્ટ થતું હોય છે અથવા કોઈ દુઃખથી પીડાતા હોય છે, ત્યારે કોઈ એક વ્યક્તિ દ્વારા પ્રશ્ન કરવામાં આવે છે અને કહે છે, ભગવાન કિસ કસૂર કી દી હૈ ઇસે સજા, જિંદગી યહી હૈ તો હૈ જિંદગી મેં ક્યા, ભગવાન કિસ કસૂર કી દી હૈ ઇસે સજા, જિંદગી યહી હૈ તો હૈ જિંદગી મેં ક્યા. કહે છે ભગવાન, તે કયા ગુનાની આને સજા આપી છે? જો જિંદગી આવી હોય તો જિંદગીમાં છે શું? પરંતુ મિત્રો, એ પાછલા ગયા જન્મના કર્મોની સજા મળતી હોય છે, પરંતુ આપણને એવું લાગે છે કે આ નિર્દોષ છે, વાસ્તવમાં નિર્દોષ નથી હોતા. તો જિંદગી જો આવી હોય તો જિંદગીમાં છે શું? જિંદગીમાં છે સત્ય. સત્યના રસ્તે ચાલો, સત્યનો રસ્તો અપનાવો, સત્ય એ જ ધર્મ.